ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કોરા ગામે કોરા પ્રાથમિક આરોગ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બરોડાની આયુષ બ્લડ બેંકના સહયોગથી કોરા પીએચસી ખાતે મેડિકલ ઓફિસર ડૉક્ટર વાલ્મિકના માર્ગદર્શન હેઠળ તેમજ સમગ્ર પીએચસી અને સબ સેન્ટર સ્ટાફના સહકાર દ્વારા તેમજ કોરા ગામના આગેવાનો, અગ્રણીઓ, કાવલી ગામના આગેવાનો, અગ્રણીઓ અને આજુબાજુના ગામના અગ્રણીઓ દ્વારા રક્તદાન કેમ્પ કરી અને માનવતા મહેકાવવામાં આવી.
આજ રોજ અમે જંબુસર તાલુકાના પીએચસી કોરા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ડૉક્ટર જીતેન્દ્ર વાલ્મીકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. સવારથી આયુષ બ્લડ સેન્ટર વડોદરા જે હતું તે અમારા ત્યાં બ્લડ ડોનેશન કેમ્પ યોજવા આવ્યા હતા અને અત્યાર સુધી ખાસી એવી સંખ્યામાં ગ્રામજનો અને આજુબાજુના સબ સેન્ટર જે પીએચસી કોરાના તાબા હેઠળ આવે છે તેમને સારું એવું યોગદાન આપ્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવવા માટે મદદરૂપ થયા છે.
Subscribe now and press the bell icon.